યુવાનોને ગાંધીજીના વિચારોથી અવગત કરાવવા sadra ખાતે ગાંધીકથાનું આયોજન કરાયું છે, જેમાં આસપાસના ત્રીસ ગામના લોકો કથા સાંભળવા પહોંચ્યા છે. આ કથામાં ગાંધીજીએ ગામડાના વિકાસ માટે રજૂ કરેલા વિચારોને લોકો સમક્ષ મૂકવામાં આવ્યા.
એક આપણો પ્રયત્ન એવો છે કે આ એક તો એક શરૂઆત છે કે gandhi વિચારના આધારે ગામનો વિકાસ થાય એ દિશામાં આપણે કેમ આગળ વધી શકીએ, એનો એક આ પ્રયાસ છે ને એના ભાગરૂપે આપણે આ કર્યું છે. બધાની વિચારોની સ્પષ્ટતા થાય એ માટેનો આખો એક પ્રયાસ છે અને અમને લાગે છે કે આ એ રીતે ઘણો સફળ પ્રયાસ રહ્યો છે.
આમ તો નારાયણ દેસાઈની આ અંતિમ કથા છે, પરંતુ આ પ્રયાસ આગામી દિવસોમાં પણ ચાલુ રહે તેવો લોકોનો મત છે, જેને લઈને એકત્રીસમી જાન્યુઆરીના રોજ બેઠક બોલાવાઈ છે, જેમાં કથાના સ્વરૂપમાં ફેરફાર કરી લોકોને gandhi વિચારોનું રસપાન કરાવવાનો નિર્ણય લેવાય તેવી શક્યતા છે.
એવી પાંચેક કથાઓ એવું થયું કે એમના તંદુરસ્તીના કારણે આપણે છેલ્લી તારીખોમાં રદ કરવી પડી, તો એમના મનમાં એવું છે કે આપણે ફરી એક વખત સાથે બધા બેસી અને વિચારીએ કે gandhi વિચારનો પ્રસાર પ્રસાર માટે હવે શું બીજો માધ્યમ હોઈ શકે અથવા તો કથાનું કોઈ સ્વરૂપ બીજું હોઈ શકે, એ વિશે મંથન ચાલે છે.
એકત્રીસમી જાન્યુઆરી સુધી ચાલનારી આ કથાના સ્થળે પ્રદર્શન પણ રાખવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓએ ખાદીના સંસાધનો અને gandhi વિચારની માહિતી આપી હતી. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપેન પઢિયાર, v tv, Ahmedabad.